Girsomnathમાં રુદ્રેશ્વર મહાદેવ મંદિર આસપાસ જગ્યાએ ડિમોલેશન મામલે આસપાસની જગ્યા પર મહિનાઓ પહેલા મકાનો ડિમોલેશન કરાયા, જેમાં દસનામ ગોસ્વામી સાધુ સમાજની 200 વર્ષ જૂની સમાધિઓ પર થોડા દિવસ પહેલા ધ્વસ્ત નાખતા દસનામ ગોસ્વામી સાધુ સમાજ દ્વારા વિરોધ કરાયો. વેરાવળ પ્રાંત કચેરી ખાતે આવેદન આપવામાં આવ્યું. સાધુ સમાજનો આરોપ છે કે એ સોમનાથ ટ્રસ્ટ દ્વારા તોડવામાં આવ્યું છે. વેરાવળ પ્રાંત કચેરી ખાતે રોષપૂર્ણ રીતે ગોસ્વામી સાધુ સમાજ દ્વારા આવેદન આપવામાં આવ્યું છે.
દેવગીરી ગોસ્વામી, દસનામ ગોસ્વામી અતિથિ ભવન જય સોમનાથ ચેરિટેબલ ટ્રસ્ટના ગુજરાતના ઉપપ્રમુખ છું અને જ્ઞાતિ અગ્રણી છું.
આજે કઈ જગ્યાએ શું આવેદનમાં ઉલ્લેખ ને શું રજૂઆત કરવા આવ્યા?
થોડા દિવસો પહેલા રુદ્રેશ્વર જે ત્રિવેણી સામે આવેલું છે ત્યાં દસનામ સમાજના 100થી 150 ઘર રહેતા હતા, એનું ડિમોલેશન કરવામાં આવ્યું છે અને 2-4 દિવસ પહેલા રાતના 2:30 વાગે સમાધિ સ્થાનનું પણ ડિમોલેશન કરવામાં આવ્યું છે કે
કોના દ્વારા?
સોમનાથ ટ્રસ્ટ.
જે અમારા વર્ષોથી એમ કે આઝાદી પહેલા, એટલે એમ માનો કે 200 વર્ષથી પણ ત્યાં સમાધિ સ્થાનો હતા, એ સમાધિ સ્થાનો પર પાડી નાખવામાં આવ્યા છે. તો સમાજની માગણી એ છે કલેક્ટર સાહેબને આવેદનમાં કે અમને આના માટે ન્યાય મળે અને પુનઃસ્થાપિત થાય એવી અમારી નમ્ર વિનંતી.
બાપુ, કોના દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું છે આખું?
અત્યારે કહેવામાં બધા જ્ઞાતિજનોનું કહેવાનું છે રાતના કરવામાં આવ્યું ત્યારે એમ કે સોમનાથ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે એવી બધાને કહેવાનું છે.
કેટલા સમાધિ સ્થાન?
સમાધિ સ્થાનો 100થી 150 સમાધિ સ્થાનો હતા.
આગામી દિવસોમાં તમારી રણનીતિ?
આગામી દિવસોમાં દરેક જ્ઞાતિ મંડળોનું કહેવાનું એમ છે કે જો ન્યાય નહીં મળે તો ગાંધી ચિંતા માર્ગે અનશન ઉપવાસ ઉપર ત્યાં બેસવામાં આવશે.
મારું નામ છે ભરતગીરી મકનગીરી ગોસ્વામી, દસનામ ગોસ્વામી સમાજ સોમનાથ પ્રભાસ પાટણ મુકામે હું રહું છું. અમારું સોમનાથ મુકામેનું રુદ્રેશ્વર મંદિરની પાસે આવેલું સમાધિ સ્થાન આશરે 200થી 250 વર્ષ જૂનું હતું, જે પાડી નાખવામાં આવેલું છે. અમારા વડવાઓની સમાધિ એ ખોદી અને કાઢી નાખવામાં આવેલ છે. એની સામે અમારો વિરોધ છે.
કોના દ્વારા કૃત્ય થયું?
આ કૃત્ય જે તે સ્થાનિક ટ્રસ્ટ દ્વારા, સોમનાથ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલું છે એવું અમને જાણવા મળેલ છે.
તમે જ્યારે તોડતા હતા કે કાઢ્યા હતા ત્યારે તમારે કઈ વાત નહોતી થઈ?
ત્યારે કંઈક અમને જાણ નહોતી, અગાઉ અમને કોઈ
એટલે તમે અજાણ છો, આમ પરફેક્ટ કોણે કર્યું એવું તમને ખબર નથી એમ?
પરફેક્ટ ખબર નથી, પણ રાત્રે કરવામાં આવ્યું છે આ કૃત્ય.
બરાબર. શું માંગણી છે તમારી?
અમારું આ જે સમાધિ સ્થાન જે ખોદી નાખવામાં આવેલ, તોડી પાડવામાં આવેલું છે, એ સમાધિ સ્થાન પુનઃ સ્થાપિત થાય ત્યાં એ જ જગ્યાએ, એવું અમારું માનવું છે. કારણ કે અમારો જે સમાજ છે, અમારો દસનામ ગોસ્વામી સમાજ છે, અમારા વડવાઓની અમારી સમાધિનું પૂજન થાય છે, રેગ્યુલર પૂજન કરવામાં આવે છે. ત્યાં જે રુદ્રેશ્વર મંદિર છે ત્યાં અમારા પરિવારો રહેતા હતા, એને પણ ડિમોલેશનમાં એના મકાનનો તોડી પાડી, દુકાનો તોડી પાડી ત્યાંથી હાંકી કાઢવામાં આવેલ છે. આજે રુદ્રેશ્વર ભગવાનનું જે મંદિર છે એ રુદ્રેશ્વર ભગવાનની પૂજા પણ નિયમિત થતી નથી.
કેટલા ટાઈમ?
છેલ્લા 3 મહિનાથી રુદ્રેશ્વર ભગવાનની પૂજા થતી નથી. અમે દશનામ ગોસ્વામી સમાજ છે, અમારો અધિકાર છે શિવ પૂજા કરવી એ, અને પ્રથમ જલ અમે જ ચડાવી શકીએ છીએ શિવને.
કોણ અટકાવે છે તમને?
અમને ત્યાંનો સ્થાનિક જે ટ્રસ્ટ છે ત્યાંથી ફરતી બાઉન્ડ્રી મારી દેવામાં આવી છે ને સિક્યુરિટી વાળા અમને ત્યાં જવા દેવામાં માંગતા નથી.
કોણ ટ્રસ્ટ?
Arvind Soda, Divyang news, Gir Somnath.